નમસ્કાર મિત્રો, આજે એક એવી કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહી છે કે જે સાંભળીને તમે પણ કહેશો, વાહ મનસુખભાઈ. મહારાષ્ટ્રના રૂપેશ ભરવાડે મનસુખભાઈને ફોન કરીને પૂછ્યું કે તમે ગોવારણ કેમ રાખી શકો? પણ મનસુખભાઈએ એવો જવાબ આપ્યો કે સામેવાળો પણ ચૂપ થઈ ગયો. તે બોલ્યા, ભારત આઝાદ દેશ છે, મારે તારી કોઈ પરમિશનની જરૂર નથી. કાલ તું એમ કહીશ કે હું મારા ચરડા કે નાડી શું રાખું તે પણ તને પૂછું? આ વિડીયોમાં સાંભળો મનસુખભાઈનો ખરો સ્વભાવ અને તીખો જવાબ, જે આખા ગામમાં ચર્ચાનો વિષય બની ગયો છે. હેડફોન્સ.
હાલો.
હેલો.
હા.
હેલો.
હલો. હે?
કોણ બોલો છો સાહેબ?
હું રામોદથી mnsukhrathod બોલું.
મનસુખભાઈ રાઠોડ બોલો. મનસુખભાઈ, હું રૂપેશભાઈ ભરવાડ બોલું, હું મહારાષ્ટ્ર પૂનાથી.
પુનાથી?
હા.
બોલો ને સાહેબ.
તમારો એક ઓડિયો સાંભળ્યો હતો કે ભીમની ગોવાળા ગોપાલભાઈ ભરવાડ કરીને બોલતા હતા અને તમે બોલો.
હા હા હા
બરોબર.
હા.
એટલે ભીમની ગોવાળણ કઈ રીતે થાય એટલે એ થોડુંક મને સમજાવશો ભાઈ?
હા, એમાં તમારે કેવી રીતે સમજાવવું છે? તમે તો ઠેઠ મહારાષ્ટ્રમાં છો ને હજી સમજી શક્યા નહીં?
જો તમે અવળી વાત ના કરશો, બધાને લેવલમાં ના ગણતા સાહેબ, બરાબર? હું તમને
અરે તમે મુદ્દો જ સમજતા નથી. કહું છું કે તમે જો આ મહારાષ્ટ્ર મારે એમ
મારી વાત સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ મોટા સાંભળો, હું તમને શાંતિપૂર્વક તમને પૂછવા માંગુ છું, બરાબર?
હા, અરે હું તમને શાંતિપૂર્વક જવાબ આપું છું કે તમે મહારાષ્ટ્ર પૂનામાંથી ફોન કર્યો.
હા, પછી તમે
સાંભળો એક મિનિટ.
હા
તો ત્યાં સુધી ગયા તો તમને હજી સમજાણું નહીં એવું, એટલે એમ તમને કહું છું કે તમને હજી ખ્યાલ ન પડ્યો એમ.
હા, એટલે મને સમજાવો, મેં ન સમજાણું એટલે તમને ફોન કર્યો, બરોબર?
ઓકે, હવે બોલો, હું સમજવું છે?
હા, તમે જે ભીમની ગોવાળણ કયો છો, બરોબર?
હા
ચલો હાલો, ભીમ તો માનો કે આપણે એમને ભગવાન જ માનીએ છીએ, બરાબર?
હા,
પણ એમને ગોવાળણ તો મેં પહેલી વાર સાંભળ્યું, એટલે જે તમને ફોન એટલા માટે કર્યો ભાઈ.
મારી વાત સાંભળો જો, એક મિનિટ એક મિનિટ.
હમ
તમે અત્યારે પોતે રાજા બનવા હોય તમે બની શકો છો, કોઈની મંજૂરી લે.
કઈ રીતે,
હે,
કેવી રીતે સાહેબ?
તમે રાજા બનવા હોય તમે બની ન શકો? હું કેવી રીતે?
રાજાનો પાત્ર જ ન હોય કેવી રીતે બની શકે એમ?
હું પાત્ર? અરે પાત્ર ઈ તમને પોતાને જ જ્ઞાન નથી. તમે રાજા બની શકો છો, તમે અત્યારે બધું બની શકો છો. તમને બંધારણમાં મુક્ત સ્વતંત્ર અધિકાર આપ્યો છે. તમે ભણ્યા હો તો કલેક્ટરે બની શકો, તમે ભણ્યા હો તો મામલતદારે બની. કેવી રીતે બની કે ભણીએ એટલે તમે જે પાત્ર ભજવવું છે એનું તમે કામ કરો એટલે બની શકો.
હમ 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 બરાબર.
હા, રાષ્ટ્રપતિ બનવું હોય તો તમે એ સરકારમાંથી મંજૂરી બને રાષ્ટ્રપતિ બની શકો છો, તમે વડાપ્રધાન બની શકો છો, તમે ધારાસભ્ય બની શકો છો.
હમ હમ
કેવી રીતે બનવું એટલે એ તમને ખબર હોવી જોઈએ. તમને ખબર ન હોય તો હું કેવી રીતે કહું કેવી રીતે? હવે સુરદાસને દૂધ પાક કેવી રીતે દેખાડવો?
બરાબર. તમારું એ જ કહેવાનું છે કે સુરદાસનો દીપ પગ ન દેખાતો હોય તો ભીમદાદાની ગોવાવાળી તો હોય જ નહીં. એ તમને કઈ રીતે દેખાય છે?
હોય નહીં એવું તમારી પાસે કોઈ લાયસન્સ નથી. તમે શું છો તમે કહી શકો હોય નહીં. હું પોતે ગોવાળિયો બનવું હોય તો મારે ભેહું છે, મારી પાસે ઢોર ઢાખર છે, તો હું ગોવાળિયો બનવા હું તમારી પાસે લાયસન્સ લેવા આવવું પડે? એ હું પોતે સોયણો પહેરી અને હાથમાં બળીયો લઈને કહ્યું એ ગાયું ના એ ગોવાળી આ તું ગાયું લઈને વેલો આવજે. એ કાંઈ મને તમે એમ કહો કે આ તું નો ગાય શક, કેમ ગાય શકું?
બરાબર, આવા ભાવથી તમે એવું કીધું એમ ને?
હા તો લે હું તો પોતે કરી શકું એમ. કોઈ મારે સોરણો પહેરવો હોય, સોરણો કોઈને બાપનો થોડો, એમાં નાડી કોઈને બાપની થોડી, મારે હાથે હું નાખીને લાંબા નળિયા રાખીને લાંબી નાડી વાળા સોરણા પહેરી શકું.
હમ હમ હમ
હા, એ નાડી મારે તમે પૂછાય નહીં, એ હું કેટલી લાંબી રાખું, એ હાથે નહીં રાખું ને મારે ગાંઠ વર એટલી રાખું.
એ તો તમારી યોગ લાગે એટલી રાખીએ.
હા, તો એ નાડીનું મારે તમે પૂછો, હે ભાઈ તું મને કહે મારે નાડી કેવડી રાખવી, એ મારી ઈચ્છા પડે એવડી રાખું.
હમ હમ હમ
હા, એમાં તમે કહો તો એ કેવી રીતે થાય, એ નેફામાંથી જાય.
એક જ મનસુખભાઈ, એક જ મિનિટ.
જી
આખા
હા,
पोरं आहे ना, ठीक आहे. ते कुठे आहे नवरात कुठे आहे? आला नाही का? हा ठीक आहे, त्याला फोन कर, मी ह्यांच्यावर सगळं करून देतो. चालेल.
એ ભાઈ મારી હારે વાત કરો ન કરું રાખી દો, અત્યારે મારી પાસે ટાઈમ ન હોય ભાઈ.
आणि ती फॉर्म आणून देतो. મારા પાસે ટાઈમ ન હોય સાહેબ. જીવદયા ખુશી ગૌ સેવા સંઘ મહારાષ્ટ્ર.
પણ હવે તમે અત્યારે આ મને પૂછો છો એટલે નકર વરી પાછા કે ફોન કાપી નાખો, વાત નથી કરતા, એવા બધા બધા ગીંડક ઊભા થાય. એટલે અત્યારે એ કાર્યકર તરીકે મારે તમને જવાબ આપવો પડે, તમે ફોન કર્યો છે એટલે.
મારી વાત સાંભળો, જીવદયા ખુશી ગૌ સેવા સંઘ મહારાષ્ટ્ર મંત્રી છું, બરોબર?
જી,
એવી વાત નથી, મને બધું સમજાય છે, પણ મારે એમ કહેવાનું તમને મારા વાલા કે તમે ભીમની ગોવાળણ કરી મને આજે ઝઘડાનો
ઈ જીવ દયાની આપણે અત્યારે પ્રશ્ન નથી. અત્યારે જો સાંભળો, આપણે તમે શું બિઝનેસ કરો છો એનાથી મારે કાંઈ મતલબ નથી. તમારે ત્યાં ગાડીઓ ને બંગલા ને મોટા કદાચ ફ્લેટ હોય એનાથી મારે કાંઈ લેવા દેવા નથી. મારા મતલબ તમે ફોન કર્યો એટલા પૂરતો જ છે. તમારે શેની તકલીફ છે ને શેની તમે પૂછવા માંગો એટલી જ વાત કરો. આપણે અટણ ગોવાલણ પૂરતી વાત હાલે છે.
કાંઈ વાંધો નહીં.
હવે ગોવાલણ મારી બાઈ છે, એ જીમીન કાપડું પહેરી શકે કે ન પહેરી શકે?
એક મિનિટ, હવે અહીંયા ઉભા રહેજો. જો હું તમને કહું, મારી વાત સમજો તમે, તમારી વાત કહી, તમે જીમીન કાપડું તમારે ઘરેથી અમારે બેનને પહેરાવો, કઈ વાંધો નહીં.
હા હા હા,
પણ તમે એવા ક્યાં જલારામ જેવા થઈ ગયા હતા, મહાન ઠાકર જેવા થઈ ગયા, તેમને એમ કહો મારી બાઈ કાલ લઈ જવી છે.
ઈ તમને કેમ ખબર કરે? હું કદાચ મોટો મહાન માણસ હોઉં કે હું હરામ નીચ છું, ઈ તમારી પાસે હું લાયસન્સ, તમે મને ઓળખો છો?
તમારી પાસે એવું કયું લાયસન્સ? તમે અમારી બેનને એમ કહો કે એને તમારે લઈ જવી છે, આ તમારી પાસે કયું લાયસન્સ?
એટલે ઈ મારો મને શોખ થાય, મને એમ થાય કે મારે ગોવાલણ કરીને ફદુડી ફેરવી તો મને એવો શોખ થાય.
આ તમારા સવાલનો જવાબ તો મોટા ભાઈ.
સાંભળો, મને મારી બાયડી છે, મને એમ થાય કે મારા જીમીન કાપડું પહેરાવી અને મારે આને ગોવાલણ બનાવી છે અને મારે એને ફદુડી ફેરવવી છે, તો તમે મને ના પાડી શકો?
ના ભાઈ, પહેરાવો ખુશીથી, પણ તમે એવું કઈ કહી શકો?
તો તમે મને કેમ કહો છો કે તમે કેમ પહેરી શકો? બસ આમ હવ પહેરે એમ અમે પહેરી શકીએ.
ના ના, પહેરાવો, એમાં અમે ક્યાં ના પાડી છે? પહેરાવો, તમારી વાઈફ છે, તમે પહેરાવી શકો છો ને.
તઈ તમે કહો છો ને કેમ પહેરાવો ને કેમ કરો ને એ જલારામ બાપાને, આમાં જલારામ બાપાને એટલે ગોવાલણ વાત પૂરતી જ વાત કરો. મારે જમીન કાપડું પહેરેલ ગોવાલણ બની શકે, માથે દૂધ લઈને મૈયારું કરવું હોય કરી શકી.
તમે એને મુદ્દા પર જ વાત કરો. મારી વાત સાંભળો, તમે એમ કહેતા હતા ગોપાલભાઈને કે જો ગોપાલભાઈ સમાજ છે, મારે તમારે અને ગોપાલભાઈને કોઈ વ્યક્તિ વિરોધની વાત નથી.
હા, મારે કોઈ ભાઈ જો મારે કોઈ સમાજ પ્રત્યે વાત ન કરો. હું કોઈ સાંભળી લ્યો ભાઈ, તમારું નામ શું કીધું?
પેલા વાત સાંભળો, સાંભળો એક મિનિટ, મારું નામ રૂકડભાઈ મજાભાઈ સોમલા ભરવાડ.
તમારું નામ પેલા કયો, તમારું નામ. એ સાહેબ તમારું નામ બોલો, તમારું નામ
સાંભળો સાંભળો સાહેબ, નામ દે તમને તમારે જે કહેવું હોય ને જે તમને ધમકી દઈએ દઈ દીધી, એનો કોઈ વાંધો નથી.
પેલા નામ આપો. એ સાહેબ એમ ન હોય, પેલા તમારું નામ આપો.
પણ તમે એમ કહો કે મારા તમારા ઘરના કે મારી બાઈને તારે લઈ જવી છે એમ આવી તમે બોલી શકો સાહેબ?
એ સાહેબ તમે પેલા બીજી વાતો કરો માં હજારો વાત. બ્રેક મારો, બ્રેક મારો. પૂનાનો ખંડાલા ઘાટ વધારે ઢાળ વાળો છે, થોડીક બ્રેક મારો. હું એમ કહું છું તમારું નામ આખું શું છે?
મારું નામ તમને મેં પહેલા જ આપ્યું ને, હું હજી નામ દેવા ગભરાવાનો નથી.
ના અત્યારે હજી એકવાર આપી દો પાછો, હજી એકવાર દો મને નામનો બહુ મને શોખ એલા ભાઈ.
મારી વાત સાંભળો, મારું નામ જો સાચું નામ રૂખડભાઈ, અને મને રૂપેશભાઈ થી બધા ઓળખે, બરોબર?
હા
હા, મારું ગામ લીંબડી.
તમે ત્યાં પૂનામાં શું કામ કરો?
મારી પાસે ગાયું છે 450 મારા ભાઈ,
હા
બરોબર? મેં રંગનું કર્યું, બીજું શું કર્યું? પણ આ તો તમે એવો શબ્દ બોલો કે મારી ઘરની બાઈ તાર લઈ જવી છે ઓલા ગોપાલને, એવું તમે કહો છો.
કેવો?
તમે ક્યાં રાજ્યના રાજા?
હા તો એટલે કઈ કોઈના ઘરે સાંભળો સાંભળો એ ભાઈ સાંભળો, એ ઈ પોતાની સાંભળો, ઈ પોતાની ઈચ્છાની વાત છે.
અમારી બેન અમને દાનમાં આપતા તૈયાર થાય.
ઈ કોઈ કોઈના રાજા નથી. અટણ કોકની બાઈને અડવા જાવ તો જિંદગી બગડી જાય, જામીન ન મળે.
આ તો તમે આ હું કામ બોલો છો એવું? તમારા ઘરના ને તમે બધાને આવું વર્ણન કરીને સમજાવતા હોય તો મનસુખભાઈ તમે નહીં કહો કે મારી બાઈ તાર
હા તો તમે તો કાલ કયો કોકની બાઈ રૂપારી છે તો હું તમે દઈ દેવાની. એમને તમને કોકની બાયું ગમે કે આ તો ગોવા લાઈનમાં ન્યા નથી હારી લાગે, મારા ઘરે રૂડી લાગે એમ છે, એટલે હું તમે લઈ જાઉં.
હે ભાઈ, અચ્છા તો ગોવાળિયામાં તમે આવતા રહ્યો ને, અમને શું વાંધો હોય?
એટલે હવે તો અમે ગોવાળિયા છીએ જ, એટલે હું ગોવાળિયો જ બોલું છું.
હા બરોબર, ગોવાળિયા બનતો હોય અમને એમાં તકલીફ જ નથી ને. મારું એમ કહેવાનું, પણ તમે એવું કહો કે મારી બાઈ તને ગમે છે ભૈયા,
ના બતાય તમે ને શેની તકલીફ છે? તમે ને તકલીફ નથી, મને કાંઈ તકલીફ નથી, તો મને ગોવાળિયો થવા દો ને, તમે શું વાંધો છે?
બહુ સારું થઈને જડે થઈને બાઈક નો આવે એના બાપ ભાઈ દો અમી આવો, હાલો એના બાપાના હમશે, હાલો અમારી દેશી ભાષામાં.
એટલે ક્યાંય આવવું ન પડે, હું મારા ઘરે ગોવાળિયો જ છું.
અરે તમારે ઘરે ગોવાળિયા હોય તો અમને બોલાવો, આવી હોય મંડળીમાં.
એ અમે મૈયારા રે એ ભાઈ સમજો, એમાં કાંઈ ઘટે નહીં.
હા
એ ગોકુળ ગામડાનો ગોવાળિયો ભાઈ, હું રામોદનો ગોવાળિયો.
બાય બાય.
કેવો?
હા હા,
રામોદનો ગોવાળિયો.
આરામ સારું. અરે ગમે ના ગોવાળિયો છો તો મને હું વાંધો છે એમાં? પણ તમે વાત તો ગોવાળિયો
જો હું ઢોર સારવા જઈ શકું, મને ગાવુની ભાષા આવડે અને મને ગાવું આરે મારું હેતપ્રીત છે, મને બહુ પશુ પ્રેમી છું, તો મને ગાવો ગોવાળિયો છું જ હું. અને મારી બાઈ ગોવાલણ છે, હારામાં હારી ગોવાલણ.
કે હારામ હારું ગોવાળિયા ગોવાળિયો જો એક ભગવાન દ્વારકામાં બેઠો છે, એક બે મિનિટ હો શાંતિ રાખજો.
હા,
એક જ ભગવાન દ્વારકામાં બેઠો છે, બરોબર? દ્વારકા દેશ લાખો નહીં કરોડો સંખ્યા જેટલી દર્શન કરવા જાય છે, તો ગાયોની અંદર કેટલી કરોડ.
આમાં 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 દ્વારકાધીશની વાત જ નથી આવતી. આ ધંધો છે, આ ધંધાને એને કાંઈ લેવા દેવા નથી.
મનસુખભાઈ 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 મનસુખભાઈ, તમે હું તમને ઉદાહરણ એવો દઉં છું કે દ્વારકાધીશ,
તમે મારે ઈ તમે ત્યાં કણ ગાવું સારવા ગયા હતી ઈ? હા, તમે આના બીજાના ઉદાહરણ નો દ્યો, આપણા પૂરતા જ દ્યો. આપણે કોઈના ઉદાહરણ દઈ મારી ને તમારી બેનની જ વાત કરો.
હું આપણા પૂરતું તમને કહું છું, તમે પેલા સાંભળો, તમે એજ્યુકેટેડ ભલે રહ્યા ભગવાન
આપણે દ્વારકા જવાની જરૂર નથી, આપણે દ્વારકા, મથુરા, ગોકુળ ક્યાંય જવાની જરૂર નથી. આપણે બે પૂરતી વાત કરો. ઈ બધા ન્યા છે ને ઈ બધાને હું ઓળખું છું.
પણ એમ નહીં, બધાને ઓળખતા હોય ને તો હું તમને કહું બે શબ્દ, મેં તમને ફોન કર્યો, તમે મને નથી કર્યો, બરોબર? એ હું તમને ચેલેન્જ મારીને કહું છું, મેં કર્યો છે.
હા
એટલે મારું શું રિક્વેસ્ટ છે તમારે સાંભળવાની છે ને તો જય માતાજી કહી દઉં, પૂરું.
હા, તમારે સાંભળું છું, પણ તમે મને દ્વારકાની વાતો કરો, હું દ્વારકાની વાત નથી, આપણે વાત ગોવા લાઈનની.
આ તો દ્વારકા મોકલું તો ગોવાળિયા દ્વારકામાં મોકલું, ક્યાં મોકલું? ગોવાળિયા દ્વારકામાં મોકલું, ક્યાં મોકલું? વાલા
ના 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 ના, તો અટણ તમે દ્વારકા જવું હતું ને તો અટણ પૂના હું લેવા ગયા?
કોણ? તો ભાઈ માલ ઢોરનું પોષણ કરવાનું, દ્વારકા જતા કાલે કાલે હું આવું.
તમે એટલે પછી એ તો હું કઉ છું, એટલે આપણે દ્વારકા હવે તમે સાંભળો, ઢોર સારવા પૂના ગયા છો ને વાતો કરો દ્વારકાની, તો પૂનાની જ વાત કરો ને, આપણે દ્વારકાની શું કામ કરવી છે?
પણ હવે એક જ મિનિટ સાંભળો, દ્વારકામાં એક જ દ્વારકા દેશ છે, તોય છતાં 33 કરોડ દેશ.
દ્વારકાની વાતો ન કરો. આપણે દ્વારકા, મારી વાત સાંભળો, આપણે દ્વારકાનું કોઈ કામ નથી. આપણે દ્વારકાની કોઈ ડિબેટ નથી. ડિબેટ ખાલી ગોવાલણની છે, એમાં દ્વારકાનો ઇતિહાસ દેવાનો આવતો જ નથી. આપણે આપણા બાપનું ને આપણી વાત કરવાની છે, એમાં બીજાના બાપના વખાણ કરવાની ક્યાં જરૂર છે? આપણે વાત ખાલી ગોવાલણની છે ને પછી દ્વારકાના નાથની વાત કરવાની ક્યાં જરૂર છે એમ કહું છું. તમે વાત ઘોરવી ઘોરવીને આડાવડી હું કામ કરો?
જો જાજુ બોલો ને એમાં મને તો ટેન્શન નથી વાલું, બરોબર?
હા, મને હું જાજુ હોય ને તમે મને ઊંધો દોરો છે. હવે તમારે વાત છે ની છે ગોવાલણની,
હું જો નથી બોલતો, તમે અમારી વાત સાંભળવા માંગતા નથી સાહેબ, મને એવું દેખાય છે પ્રભુ.
સાંભળું જ છું, પણ તમે તમારી વાત કરો ને. આપણે ગોવાળિયા અને ગોવાળની વાત પૂરતી છે. હવે તમે દ્વારકાની વાત હું કામ કરો?
હા, પણ ગોવાળની વાતમાં તમને હું એક જ શબ્દમાં આખો મરમ તમને સમજાવી દેતો હતો કે એક બગલની મારે ગાયો કરોડો બતાવો તો ગાયોની અંદર 33 કરોડ દેવતા છે.
મારે ન્યાનો મરમ નથી જોતો, મને મારા પૂરતો મરમ બતાવો. ભાઈ ઈ 33 કરોડ સાંભળો, એ ભાઈ સાંભળો, એ સાંભળી લ્યો.
તમે ગોવાળિયા બનતા હોય અમને કોઈ વાંધો નથી.
અમારા બાપ દાદા છે ને એ ગાઉના સાંભળા ઉતારી નાખ્યા ને એના હાડકાઈ વેચી નાખ્યા ને એ સાંભળાના સંપલ સીવડાવી નાખ્યા ને અમે ઈ વંશજોમાંથી આવીએ છીએ. એટલે ઈ 33 કરોડ દેવતાના ઈ ઢોર બધા અમે ઢળીને અમે એને લઈ ગયા ને અમે એની ખાલું પાડી. તમે તો ખાલી દૂધ પીઓ છો, અમે તો એને સાંભળાય ઉતારી નાખ્યા અને એના દૂધને એના આવ હોય ખાઈ ગયા તોય અમે બીજું એમાં કાંઈ અમારામાં એકેય દેવ આવ્યું નથી.
હમ
તમે દૂધ ખાવાનું પવિત્ર થઈ જાવ.
હમ હમ
અમે સરકારે મંજૂરી દીધી ચમાર કામ કરવાનો, અમે ગાવું ને ઢોરની કોઈને ઢળીને એના ખાલ પાડી નાખ્યા, એના શિંગડા વેચી નાખ્યા, એના હાડકા વેચી નાખ્યા. અને અત્યારે જે તમે ડીસુમાં ચા પીઓ છો ને એ ગાના હાડકાની ડીસુ બને છે. એ જે ચામડાના સંપલ પહેરો ને એ ગાના ચામડાનું બને છે.
હમ હમ હમ.
હા, તમે જે સંપલ પહેરો ઈ, તમે જે તમારા ડંકીમાં પાણી ભરો ને એ વાયસર બધા ચામડાના આવે. એ વાયસર કોઈનું ચામડું બનાવવામાં ન આવે, બધા મરી ગયેલ ઢોરની ખાલું પાડી હોય.
હા તો હમ
હા, ખાલી દૂધ પીઓ પવિત્ર થઈ જાવ. અમે તો ઠેઠ આખો ખરિયા હોતા ખાઈ ગયા
તોય પવિત્ર નો એક થઈ ગયા.
નથી થયા. તમે ખાલી દૂધ પીઓ પવિત્ર થઈ જાવ. અમે કહું છું એના પગ નથી મૂક્યા.
બહુ કરી ભગવાન, બહુ કરી તમે તો.
હવે તો તમે સમજતા નથી. અમારા બાપ દાદા પેલા માંસાહારી જ હતા. અત્યારે અમે ભણ્યા ગણ્યા એટલે અમે માંસ મટન ખાતા નથી, નકર અમારા પૂર્વજો હાડકાઈ ખાઈ ગયા
સાચી વાત છે.
તો ઈવડે સુધર્યા જ નહીં કઈ.
તમારું ગામ કયું મનસુખભાઈ?
મારું ગામ રામોદ. હવે તમે જો દૂધ પીવું તો પવિત્ર થઈ જાઓ, તો અમે તેને હાડકા હોતી ખાઈ ગયા તો તમે અમે બધા અમર ન બની જાય. 33 કરોડ દેવતા ગા બધા ઉલાળી ગયા. હે, કુકરમાં નાખી નાખીને બાફી બાફીને દબદબાવી ગયા ને તોય અમારા બુદ્ધિ જ ન આવી.
હશે હશે, બુદ્ધિ લાવો લાવો ભગવાન, બુદ્ધિ કેમ નું આવી છે?
બાબા આ તો તમે વાત કરું છું, આ તો તમે એક ખાલી પસ્તાપો દાખલો આપું, તમે દાખલો દ્યો છો એટલે કે 33 કરોડ દેવતા ને તમે દૂધ પીવું એમાં 33 કરોડ દેવતા છે ને અમે એને ખરિયા ખોતી શેકીને ખાઈ ગયા.
હવે તમે બે વખત તમારું વાણીનું વર્ણન કર્યું, હું તમને એવું એક પ્રશ્ન કરું કેવો સમજો.
અને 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 એ ભાઈ સાંભળો, હવે મારે અત્યારે બધી સમાજ ખાય છે. તમે અહીંયા પૂનમ રહ્યો છો, ભરવાડ, ચારણ જેટલા છે, જેને જે શોખ છે, જે ટેસ્ટ કરે છે, એ બધા આ માંસ મટન ખાય.
એ તો જો જે કરતા હોય એના કર્મો, બરાબર.
ઈ તમે ભૂલી જાઓ. પણ બધી જ્ઞાતિ અત્યારે ખાઈ છે કે નથી ખાતી?
એ તો આપણે જોયું જ નથી કોઈનું, જે કરતા હોય કોઈને શું મતલબ નથી.
તમે હજી કાં જોયું નથી. અત્યારે મારી વાત સાંભળો, અટાણે ઘેટાનો કિલ્લાના ભાવ 800 રૂપિયા છે.
મારે શું કરવું મને ખબર છે,
આવડા કપા વીણવા જાય 800 દઈ શકે.
એ તમારો વિષય છે એટલે તમને ખબર છે, આપણો વિષય છે ને એ મને ખબર હોય ને.
તમે હજી, અરે હું તમને, અરે ભાઈ બજાર છાપામાં સંદેશમાં વિષયને ભૂલી જાવ. રોજ બજારો આવે છે, ઈંડાની બજાર આવે છે, કુકડીની બજાર આવે છે, કપાની બજાર આવે છે, સિંગદાણાની બજાર આવે છે. આખી બજાર તમે યાર્ડમાં વાંચો.
મને એટલે ખબર પડે છે કે 10,000 લીટર દૂધ મારે ડેરીમાં આવે છે, 10,000 લીટર દૂધ આવે છે, બધાની ગરાગી છે, એ ખબર છે, બાકીની મને ખબર નથી.
હા તો એ દૂધ સાંભળો સાંભળો, તો એ તમારે દૂધ ભેગા, આ દૂધ ભેગું માંસ મટનનો ભાવ આવે છે છાપામાં.
હા, એ તો બધું આવતું હોય મને ખબર ન હોય ને, મારો એ વિષય નથી.
હા, તો એ ખુલ્લી બજારું જ આવે છે. તો એ બજાર છે ને એને ભાવ ચડ ઉતર થાય, કેમ કે એ અત્યારે માણસો ટેસ્ટ લેવા માટે એના બજારું ચડ્યું છે.
આપણે ગોવાળાની માથે હતા, તમે હમણાં મને પાછો વળતા તમે પાછા વળે જાઓ, આપણે મેન મુદ્દા પર.
ના, હું તમે ખાલી આ તો તમે મને કીધું એટલે મારે તમને એક વાત કરીને, હું કોઈની વાતો નથી કરતો, આપણા પૂરતી જ કરું છું.
હું આપણા પૂરતી જ કરતો હતો, બીજાની નહીં. પણ તો થતો તમે મને અહીંયાથી દ્વારકામાંથી પાછો લાવ્યો, હવે તમે એ બધા ચામડામાંથી પાછા આવતા રહ્યા, મેન મુદ્દા તમારે પાસે.
હા, હું આવી ગયો છું, આવી ગયો. હવે તમારે ક્યાંથી વાત કરવી એ કરો.
એટલે આ ભીમની ગોવાળણ જે તમે કહેતા હતા અને આપણે ગોપાલભાઈ, અરે તમારે ગોપાલભાઈને જે કઈ વિડીયોની અંદર ચર્ચા થાય છે
હા, ઈ ગોપાલભાઈ પછી ફરી ગયા. અજમલભાઈ સોલંકી એડવોકેટ છે ને, એને કીધું મારો અવાજ નથી, મારો આ નથી, કેમ કે એમાં એટ્રોસિટી થાય. આની અંદર તમે ભીમની ગોવાલણમાં તમે જરીક બોલો એટલે એમાં એટ્રોસિટી એક મુજબ ગુનો દાખલ થાય. કેમ કે કોઈ જાતિ વિશે કે બાબા સાહેબ વિશે કોઈ પણ બોલી શકે તેની માથે એટ્રોસિટી એક મુજબ કાયદો લાગે અને એમાં જામીન દેવા પડે. ત્યાં એકય અમારા ભગવાન કે દેવી દેવસ્થાન આવે નહીં અને કોર્ટની અંદર જવું પડે અને પોલીસ સ્ટેશનમાં જવું પડે.
એ તો વેપાર થાય એટલે બધાને થાય.
આમ બસ બસ, FIR એટલે ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ.
તમારી માથે વેપાર થાય તમારે જામીન દેવા પડે, એમ નહીં. વેપાર જેની માથે હોય ને જામીન દેવા પડે, એમાં ન હાલે, એ વાત બરોબર છે.
બસ બસ, એમાં એકય ભગવાન કે દેવી દેવસ્થાન બચાવવા આવે નહીં.
અને બીજું એક શું નામ છે એમનું, નામ ભૂલાઈ.
આપણે ટૂંકામાં પતાવો ને થોડુંક.
હા હા, વાંધો નહીં, પતાવી દેવાનું. આપણે બહાર તમારે કોઈ વિરોધ નથી ભાઈ,
ના વીરો, આ તમને આ તો તમે ફોન કર્યો એટલે જો મારી વાત સાંભળો, હું ફોન તમારો ઉપાડું નહીં તો તમે મનમાં એવો અહમ આવે કે ભાઈ આ તો માણસ છે ને જો મારો ફોન એ ઉપાડતો નથી. એટલે જેના ફોન ઉપાડવા પડે તમે ગાયરું દો તો એમને વાંધો ન હોય, કેમ કે એના માટે પોલીસ સ્ટેશન છે. તમે કાંઈ બોલો નહીં તો બેયનું સન્માન છે, અને બોલો તો બાપા કોર્ટને એફઆઈઆર છે, કોર્ટને પોલીસ સ્ટેશન છે. અમારે અભદ્ર બોલે તોય દુઃખ ન હોય.
પણ તમને વગર વાંધો સુધારો કરવાનો કોઈ પ્રશ્ન નથી આવતો.
અને
બીજો પ્રશ્ન જે કોઈ પણ વસ્તુનો તમારો વાંધો હોય, મારે વાંધો હોય તો એનો આપણે વિચારીને એનો શબ્દનો ઉકેલ કરાય કે ભાઈ આનું શું છે, આ જગ્યા માટે કોઈ આપણને સમજવા નથી.
નહીં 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 ભાઈ, તમારે વાંધો હોય, સાંભળી લે ભાઈ, જો આ છે ને એ માનવતાથી વાત કરી છે. તમારે મારો કાંઈ વાંધો હોય તો તમે ઉનાના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપી શકો છો.
હા, એ તો બરોબર છે, એ તો 100 ટકાની વાત છે.
જે પોલીસ સ્ટેશન છે ભારત દેશની અંદર પ્રોટોકોલ ફોર્સ એટલે પોલીસ છે.
પણ આ ફરિયાદ આપતા પહેલા તમારી હારે વાત કરીએ અને આપણી વાતનું સોલ્યુશન આપતું હોય તો ફરિયાદ દેવાની કોઈ જરૂર જ નથી ને.
નહીં નહીં, પણ આમાં સોલ્યુશન છે. કોઈને તમે હા ના આ દેશમાં કહી શકતા નથી.
અટાણ નાગા પુગા તમે રખડો ને, નાગા પુગા તો એ રોડ માથે રખડો એટલે તમારી માથે કેસ થાય, પણ ભવનાથમાં જઈને નાગા રખડો ને તો તમે પગ્યા લાગે.
એ તો જો કાયદો કાયદાનું કામ કરે. એ તો બરાબર છે ને.
કેમ કે તો તમે ધર્મની વ્યાખ્યામાં વ્યાખ્યા ને આમાં તમે દાદાગીરી વ્યાખ્યા થઈ ગયા, બેયનો કાનો માત્ર ફરી ગયો, ખાલી કઈ રોડ માં રખડવું એ જોઈ લ્યો.
હવે મનસુખભાઈ, સૌથી મોટો ધર્મ શું કહેવાય મને એ જરા સમજાવજો વાલા.
શું
તમે મહાન છો.
શું કરવાનું?
સૌથી મોટો ધર્મ કયો કહેવાય જરા એ સમજાવો ને પ્રભુ.
માનવ ધર્મ, માનવ ધર્મ, માનવ ધર્મ, બસ, બીજો એક ધર્મ જ નહીં.
માનવ છે તો માનવ ક્યાંથી ઉત્પન્ન થઈ?
હે
માનવને કોઈ ઉત્પન્ન કરવા વાળો તો હશે ને, એની ઉત્પત્તિ થઈ હોય.
તો ભાઈ માનવને ઉત્પન્ન કરવા માટે થઈ અને સ્ત્રી અને પુરુષ થી આ આખી સૃષ્ટિ સર્જન થઈ છે. આ કોઈ મંત્રથી થયા નથી.
સ્ત્રી પુરુષને કોને બનાવડાવ્યો?
મંત્રથી છોકરો પેદા ન થાય, મંત્રથી કોઈ દીકરી પેદા ન થાય. આ ધર્મ એ જાંગુમાંથી છોકરા પેદા કર્યા, કોઈ દી હાથરમાંથી છોકરો આવે? કોઈ નહીં આવતો હોય મને જરીક બતાવજો ને.
પણ સ્ત્રી પુરુષ કોને પેદા કર્યા, કઈ રીતે થયા, જરાક મને સમજાવો તમને યાર જ્ઞાન વધારે રાખતા.
અરે યાર સાહેબ, અત્યારે હું તમે ક્યાંથી જન્મ લીધો ને ત્યાંથી જ બધા થયા.
મારી વાત સાંભળો, તમે હાલ ટૂંકમાં પાછું શોર્ટકટમાં ન પતાવશો, તમારે ટાઈમ ન હોય તો આપણે નિરાંતે વાત કરશું.
શોર્ટકટમાં નથી, મારી વાત ઉભા રહ્યો. અત્યારે મારે હું જે મારો જે જન્મ થયો છે મારી માના પેટમાંથી થયો છે અને બધેયનો ત્યાંથી થયો છે.
જો તમારી માં છે ને, મારી વાત સાંભળો,
હવે કોઈનો નવીનમાં તમને ખબર હોય તો મને સમજાવો.
મારી વાત સાંભળો, તમારી માં છે ને એ જનેતા છે, એની માત માનવી છે એને, બરાબર?
હા હા.
પણ મારો કહેવાનો મિનિંગ શું છે તમને કે ભાઈ જયારે સૃષ્ટિ રચાણી ત્યારે ભગવાન કઈ જગ્યાએ ઊભા છે, કઈ રીતે આની રચના કરી છે, તમે આવડી મોટી વાત જયારે કરો છો ત્યારે તમે મહાન છો, મહાપુરુષ થઈ ગયા છો.
અરે સાહેબ, તમે આખી વાત જ કહું છું કે આ સ્ત્રી જો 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 સાહેબ, તમે સાંભળો, તમે પેલા જે સૃષ્ટિનું સર્જન થયું એ શક્તિ માથે થયું. શક્તિ એટલે સ્ત્રી.
બરોબર, રાઈટ, ચલો હા,
હવે મારી વાત સાંભળો, આપણે હજી ક્યાં વેમમાં પડ્યા છીએ કે ઈંડું મોર કે મુરઘી મોર? એટલે ઘણા કે પેલા ઈંડું આવ્યું, તો મા વગરનું ઈંડું ક્યાંથી આવ્યું? તો કે પેલા ઈંડું આવ્યું, તો ઈંડું ક્યાંથી આવ્યું?
બસ બસ બસ.
તો કે મુરઘીમાંથી. તો મુરઘી વગરનું ઈંડું ક્યાંથી આવ્યું? ઈંડું પેલા કે મુરઘી?
એ દાખલા નો આવી છો. મારો એટલો જ જાણો છે કે શક્તિમાંથી જયારે પુરુષ
નહીં નહીં, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે ઈ હું તમને એટલે જ તમને કહું છું સાહેબ કે ઈંડું પેલા કે મુરઘી પેલા?
હિન્દુ પેલાનો હોય કે મુરજી પેલાનો એ પ્રશ્ન નથી તમને કરતો હું.
તો હવે તો મામાંથી બાળક આવ્યું બામાંથી?
તમને આ પ્રશ્ન કરું કે માનવ પેલા પુરુષ પેલા કોને સર્જન કર્યું?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો જો જો, આડી આડી વાતો કરો માં સાહેબ, આડી આડી. હું એમ કહું છું કે આ
તમે આડી વાતો ન કરો અરે મોટા ભાઈ,
હા, હું તમને સમજાવ્યું કે આ દુનિયા આમાં મથે છે કમ.
મને કઈ વાંધો નથી, તો મારી પાસે જવાબ પડ્યો છે, એમાં તમ તાર મૂંઝાઈ ગયો જ નહીં, બરોબર?
હાલો કહી દો, તમે કહી દો, તમે તમારો જવાબ દઈ દો, મેં તમે દીધો.
મને આવડતી જવાબ દઈ દે, બરાબર? પણ તમને મેં પેલા પ્રશ્ન કર્યો કે ભાઈ સૃષ્ટિનું સર્જન કર્યું તાણે ઈશ્વર ક્યાં ઉભા હતા, સૌથી મોટો ધર્મ કયો છે સાહેબ, જરાક મને સમજાવો, તમે મહાપુરુષ છો સાહેબ.
મહાધર્મ, મહાધર્મ, એ મહાધર્મ, મહાધર્મ,
મહાધર્મ, હા એ
મહાધર્મ એટલે જે સ્ત્રી એક માસિક ધર્મ માથે આવે છે એ મહાધર્મ છે. જો સ્ત્રી માસિક માથે ન આવતી હોય તો આ સૃષ્ટિનું સર્જન ન થાય.
માસિક ધર્મ મહાધર્મ,
મહાધર્મ
એના આ લોકોએ પાપ ગણ્યું. જે સ્ત્રી માસિક ધર્મમાં હોય એટલે મંદિર બારી રાખવામાં આવે છે, પણ જે ભગવાનનો જન્મ થયો ને એ ધર્મમાંથી થયો છે, મહાધર્મમાંથી.
બરોબર. હવે બીજો પ્રશ્ન, તમારો આ વિડીયો રે યુટ્યુબ પર મૂકવાનો હોય?
હા, મૂકવાનો છે. હા, તમારો યુટ્યુબમાં વિડીયો આવશે.
ના ના ના, મારી વાત સાંભળો. નહીં, મારી વાત સાંભળો, મને વાંધો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આખું સમજી લો, આખું સમજી લો તમે.
તમારું નામ ઠામ બધું મૂકીશ. નહીં આ તો હે હા હા હા
મને વાંધો એની અંદર આપણે જે ચર્ચા મહાધર્મની કરી છે ને, ધર્મની હાનિ લાગે એવો કોઈ પ્રશ્ન ન કરો. મારી સોગંદ, તમારે મૂકવાનો થતો નથી. મારા આમાં તમારે હારે કોઈ વિરોધ નથી.
ના ભાઈ, જો અમે ફોન કર્યો હોય ને ઈ સિસોડામાં આવ્યા એ બધાનો રહ નીકળી ગયો.
તો આ ચિતોડામાં એટલે અહીં તમને શું ચિતોડા દેખાય છે મોટા?
એટલે તમે મને ફોન કર્યો છે, તમે મને ફોન કર્યો, હવે ઈ ઓડિયો મારે
તો ફોન તો કરે જ ને તમે ભાઈ, એમ કહો કે ભાઈ આ રીતનો પ્રશ્ન છે તો અમે જાણવા તો ફોન તો કરીએ જ ને.
તો ઈ પ્રશ્ન અમે બધા જવાબ દીધા ને. હવે ઈ તો સાંભળી લ્યો, આ પ્રશ્નની અંદર કોમેન્ટમાં માણસો જવાબ દે, કોમેન્ટની અંદર તમે જ વાંચજો.
ચિતોડામાં તમારો રોગ અમને વાંધો.
આ યુટ્યુબ ચેનલ અંદર mnsukhrathod તમારો ફોટો મોકલો, ફોટા વાળો, નકર હું અમે ગમે બીજો ફોટો મૂકી દઉં, પણ અમે લખશું ભાઈ પૂનાથી ફલાણા ભાઈ ભરો
અરે ગાયુના બે ભેગા ફોટા મૂકી દેજો, મને શું વાંધો? મેં જ્યાં તમારે હારે કોઈ મોટી વાત કરી, બરાબર?
તો ફોટો મોકલજો. આ તો સંવાદ છે, આ તો સંવાદ છે, આ વિવાદ નથી, સંવાદ છે.
હા, એમાં ક્યાં મોટી વાત જ છે.
એટલે સંવાદનો આપણે જાણતો છો એકાબીજાને જોઈ જ ને કે દુનિયાના આથી ખબર પડે કે આ કાયદો, આ ધર્મ અને આ વ્યવસ્થા.
હવે તમે એમ નહીં, ધર્મ અર્થ બરાબર, તો અર્થ જો ન સમજાઈ શકતા હોય,
હા, એમ ન સમજાય. હું તમે મને પૂછો એક એક શબ્દનો તમને જો જેમ માખણમાંથી ઘી વલોવીને દે ને એમ તમને વલોવીને દઉં.
અરે મારી વાત પેલા આખી સાંભળી લો તમે,
જો આને ધર્મ કહેવાય અને આને માખણ કહેવાય.
બરાબર?
જે એક દૂધ છે ને, દૂધ, મારી વાત સાંભળો, એક તમે તમારો તમે મારે સાંભળો.
તો ધર્મનો અર્થ ન સમજતા હોય એની હારે વાત શું કરવાની, ન કરવાની, જે સમજતું હોય એની હારે વાત કરવાની ભાઈ.
જો ભગવાન તમે કેવી રીતે કયો છો અને કેમ સમાયેલો છે, એને જેમ વલોવો ને એમ તમને આનું સ્વરૂપ તમને દેખાય. એક દૂધ છે ને એમાં છાશનું ટીપું નાખીને આખું ઘર હુઈ જાય, સવારે એને વલોવી નાખો એટલે માખણ બની જાય. એ માખણને તમે તાવી નાખજો એટલે એમાં કીટું નીકળી જાય, ઘી બની જાય.
અને દૂધ જ ન હોય તો શું થાય?
અરે કાકા, દૂધ એટલે બુદ્ધિ વગરનો, દૂધ એટલે ગાંડો.
અરે કાકા ના દેજો મોટા ભાઈ, આપણે ભાઈ બે હરખા છે ભાઈ,
એ દૂધ એટલે ગાંડો, દૂધ વગરનો હોય તો દૂધ વગરનું સ્વરૂપ જ ન આવે. એ માણસ વગરનો ભગવાન કઈ જગ્યાએ ટકી શકે? જો ખોળિયું છે તો આની અંદર શ્વાસ લઈ શકે, શ્વાસ નીકળી જાય એટલે એકનો એક દીકરો હોય તો તરત જ કે ભાઈ જલ્દી કરો, કેમ કે શ્વાસણીય સગાઈ આ દુનિયામાં હગો નથી કોઈ ભાઈ. આ દુનિયામાં બધાને હગાઈ કોની છે?
બરાબર?
શ્વાસની. આ એક શ્વાસ વિયો જાય તો બાપાએ કહે જલ્દી કરો, માં કહે જલ્દી કરો, બાઈએ કહે જલ્દી કાઢો, નકર કોકને કંઈક થઈ જાય, નાની ઉંમર છે. આ હગા કોઈ નથી, હગો એક શ્વાસ. હગો બાપાઈ તમારો હગો નથી, હગી માં તમારો હગા નથી, તમારી બેન તમારા હગા નથી. આ શ્વાસ એક જ તમારો હગો છે કે આ શ્વાસ એક નીકળી જાય એટલે તરત જ એને કા જગાવી દેવો પડે ને કા જમીનમાં દાટી દેવો પડે.
કેમ કે હોનાની કાયા હોય તોય રહી નથી. ભરથરીને ગોપીચંદને કીધું, એની માએ મેનાવતીએ ઉપરથી રોયું ને કે આવો જ દેહ હતો તારા બાપનો બેટા, એક દી જેને શમશાનમાં જઈને સળગાયો. આ દેહના ભરોસા નથી દીકરા, મેં તો બહુ જોયું નિહાળી.
સાચું.
હા, આ દેહનો ભરોસો છે. હોના જેવી કાયા હોય તો આને તરત જ ઉપાડી જાય. અને આપણી સમાજ જ કે ભાઈ જલ્દી કરો, બહુ રાખતા નહીં, નકર કોકને કંઈક થઈ જાય, કોકની બાયુના અહીંયા ફાટી જાય. કેમ કે આ કલૈયા કુંવર જેવો દીકરો વિયોજ્ય અહીંયા ફાટ રુદન થતું હોય, એને જલ્દી કાઢીને નજરથી એકવાર કરો, નકર આને સોઈ જોઈને માણસ રોઈને માથા પછાડીને મરી જાય. એક શ્વાસ વિયો જાય તો, નકર તો આપણે જ જઈએ. હું જ પોતે છું, પણ એક શ્વાસ કાઢ નાખે એટલે, એક શ્વાસ વિયો જાય એટલે કાયામાં કોઈ રહેતા નથી. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નારી ઓહોમ સોહોમ બધાય જાય જંતરના બગાડીએ ભાઈ.
જેને જોડી એને તોડી, પછી જંતર વગાડે જાય.
હા, એટલે બીજે ક્યાંય માટે ડીંડકમાં પડતા નહીં, દુખી થઈ જાય. આ શ્વાસની છે સગાઈ, આ દુનિયામાં હગો નથી કોઈ ભાઈ હો. ભલે મળ્યા સાહેબ.
ભલે ભલે પ્રભુ.
જય ઠાકર ભાઈ, જય ઠાકર.
હા, જય ઠાકર ને જય ભીમ ભગવાન.
જય ભીમ. એટલે આમ છે સાહેબ, જો આ સમજણ ના કરીએ જાવ એટલે સ્થિર થઈ જાય. ગમે એવો દરિયો હિલોળા મારતો હોય ને તોય બાપા ન્યા સ્થિર બની જાય.
મોટો બાપ ન્યા બેઠો દ્વારકા, જય દ્વારકાધીશ વાલા, મળજો ક્યારેક.
ભલે ભલે સાહેબ, ભલે.
रूपेश ने फोन लगाया, बोला गुस्से में, यार गौवारण क्यों रखी तूने, बड़ा बना हुंकार। मगर मनसुख भाई हंस पड़े, बोले सीने तान, भारत आज़ाद देश है रे, ये मत भूल इंसान। न तुझसे पूछूं मैं क्या खाऊं, न तुझसे पूछूं क्या पहनूं, कल तू बोलेगा नाड़ी चुएड़ा कैसा रखूं, क्या हर बात में तुझसे कहूं। हमने आज़ादी खून से पाई, कुर्बानी दी थी लाखों ने, अब तू आके हुक्म चलाए, शर्म नहीं आती बातों में। मनसुख बोले ठाठ से, तू अपना काम कर भाई, मुझे मेरे घर की बात में मत दे तू कोई सलाह।